Everyone, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 7:45. હા, અને જસ્ટ આપણે વ્લોગની શરૂઆત કરી રહ્યા છે. તો આજે છે ને સવારથી વ્લોગ સ્ટાર્ટ નહોતો થયો, તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અહીંયા અમારા નિશુભાઈ કરી રહ્યા છે ગાડીમાં જવાની જીદ. હેલો નિકેશ.
હેલો.
હાય, કેવો રહ્યો આજનો દિવસ?
હાય. સરસ રહ્યો, મસ્ત રહ્યો.
અને અંદરનો રૂમ તો ચલો જોવા જઈએ, કેવો લાગ્યો?
જોયો ને મેં. ચલો ચલો જોવા જઈએ.
ચલો ગાઈઝ.
પેલા આનું જૂનું પીપળું બંધ કરાવવું પડશે ને.
અમે તું જો મારી વાત સાંભળ, તું મમ્માની વાત સાંભળીશ કે નહીં સાંભળું? જા ભવ્યના ઘરે જઈને ભવ્ય જોડથી રિમોટ લઈ આવી. જા જા, ભવ્ય જોડથી રિમોટ લઈને આવી. હા, તો ગાઈઝને આપણે બતાવીશું આજે ખુશીએ નવું કંઈક કર્યું છે. ચલો લાઈટ તો કરો યાર.
શું નવું કર્યું? આ તો બધું જૂનું જ છે રૂમમાં,
શું નવું કર્યું? નવું કંઈ દેખાતું જ નથી.
નવું કઈ નથી.
આ ઓસિકા જોકે મૂકવાના રહી ગયા, બટ ગાઈઝ અહીંયા અમારું જે ઘાસને લાગેલું હતું ને એ મેં કાઢી નાખ્યું છે, એટલે આ બધા જો ટીચા ટીચા આ બધું નવું દેખાય છે. અને કબાટ આવી રીતે મૂકી દીધું છે અને ડ્રેસિંગ ટેબલ અહીંયા મૂકી દીધું છે, કારણ કે સુપુત્ર છે ને જે આપણા, એ બધી જ વસ્તુ લે લે કરતા હોય છે.
આ ખૂણામાં નહીં જતું રહ્યું મમ્મી?
અને હવે દરવાજો ખોલતા શીખી ગયો છે ને, તો તમારી પરફ્યુમની બોટલ લઈને એને પરફ્યુમ લગાવવું હોય છે.
ઓકે, બરાબર.
છો કેવું લાગે છે?
તો ગાડી ક્યાં મૂકશો? લાગે છે
ગાડી તો ગાડી અહીંયા આવી જશે, આરામથી અહીંયા આવી જાય છે.
આડી મૂકી કે ઊભી?
હા, ના, આ ઊભી જ.
Okay.
Okay, so mummy hello, કેવું લાગ્યું રૂમનું પરિવર્તન?
hello. બહુ સરસ.
સવારથી મંડી થઈ ગઈ.
મંડ્યા હતા.
યસ, અને અત્યારે મમ્મીએ રસોઈ કરી નાખી છે. તો અત્યારે રસોઈમાં કોબીજનું શાક અને
ખુશી, પછી બીજું એક કામ આપું તને.
રોટલી.
રોટલી છે. શું કામ આપો છો બોલો? તમારે કામ આપ્યા સિવાય
એક આ જે દેખાય ને ઝીણી ઝીણી પ્લાસ્ટિકના જે.
એ તો કાલ સવારે નીકળી જ જવાનું, તમે ના કીધું હોત ને તો બી.
ઓકે.
સો ગાઈઝ, આજે છે ને મેં કાઢ્યું હતું દિવાળી કામ, મતલબ મારા સેન્ટેન્સમાં હું તમને લોકોને હાય, સો હું તમને મારી વાત પ્રમાણે કહું કે મેં દિવાળી કામ કાઢ્યું હતું. મસૂરી ગયા ને ત્યારે અંદરનો રૂમ નહોતો કર્યો, તો પછી વિચાર્યું હતું કે પછી કરીશ પછી કરીશ. કામ કન્ટિન્યુ ચાલુ હતું અને અમે લોકો શિમલા મનાલી પણ જઈ આવ્યા. અને હવે કામ થયું મારા રૂમનું, તો સવારથી હું કન્ટિન્યુ કામ કરતી હતી અને અત્યારે જસ્ટ હું ફ્રેશ થઈ છું. નહીં લીધું સવારે તો નહીં ફરી નહીં લીધું અને ફ્રેશ થઈ ગઈ છું ને અત્યારે મેં જસ્ટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જમી કરીને અમે લોકો ફ્રી થઈ ગયા. અત્યારે વાગવામાં રાતના 10 થઈ ગયા છે. અને હીરો જુઓ, શું શું છે આ? શું કહે છે? શું ધન ધન લમે છે?
પેલી બીજી ગન ક્યાં ગઈ? બીજી ગન મોટી મૂકી દીધી.
ઠેકાણે ઠેકાણે હવ ઠેકાણે થઈ ગઈ.
તે રમવાની હોય તો.
એ નિશિવ, એ નિશિવ, મછલી જલ કી. આમ નિશુ પપ્પા ક્લેપ, તમે ક્લેપ કરશો નિશિવ માટે?
યસ.
ચલો, મછલી જલ કી રાની હૈ, જીવન ઉસકા પાની હૈ, હાથ લગાઓ તો ડર જાએગી, બહાર નિકાલો તો મર જાએગી, પાણી મેં ડાલો તો તૈર જાએગી.
રાની હૈ જીવન ઉસકા પાની હૈ, હાથ લગાઓ તો ડર જાએગી, બહાર નિકાલો તો મર જાએગી, યે તૈર જાએગી.
અલે બાપલે, નિશુ શું થયું તું? નિશુ તું કાં ગયો તો? બાબા ગયો તો.
કોણ લઈ ગયું તું બેટા?
અને નિશુ ખુશી કોની છે? અને પપ્પા કોના છે? ના ના, પપ્પા તો માં જ છે, પપ્પા તો માં જ છે. ઓ બાપા, ના મારશો, ના મારશો, ના મારશો. અને નિશિવ, તારે બાબા જવાનું છે, શું લાવવાનું બાબા જઈને? અને નિશુનો હેપી બર્થડે કેમ સેલિબ્રેટ કરવાનો?
Done.
ચલો આપણે નિશુનો હેપી બર્થડે કરીએ. હેપી birth, એ તાલી પાડે જો.
Happy birthday
Happy birthday to you. જીબડો અંદર રાખો. આખો દિવસ જીભ કોણ કાઢે? કોણ કરે? કોણ કરે?
Mimi.
Mimi નહીં, મોટી મિમ્મી હે ને? મોટી મમ્મી એવું કરે ને? મોટી મમ્મી આખો દિવસ શું કરે છે? એવું કરે છે? ઓ બાપા,
કઈ મોટી મમ્મી એવું કહે છે?
અર્ચના ભાભીની વાત છે.
એવું કહે છે આપના માટે
અને માનવ બોલો, માનવ બી બોલો, માહિર બોલો, માહિર કોણ?
બી.
માહિર કોણ છે? તારો ભાઈ છે. પછી બોલો દિવ્ય. એ દિવ્ય નામથી તો એટલો ખુશ થઈ જાય ને. બોલો મિહાન.
નિશુ, મિહાનના ઘરે જવાનું હતું તારે? શું રમવાનું હતું ત્યાં જઈને? ગન રમવાની હતી?
ધન.
તો મોટી મમ્મીએ કીધું હતું કે ભાઈ નિશુને લઈને આવજો, તો નિશુ તો ગયો જ નહીં.
એ હવે શું કહું છું?
ઓ, મિહાનના ઘરે જવાનું હતું.
મિહાનને આમાં મિહાનને હાઈ કરી દે. મિહાન, માનવ, માહિર.
આપણે નિશુ માટે જે મોટી ગન લાવી મિહાન ભૈયાને આપી દઈશું.
ના, એ નિશુ મમ્મમ ખાવું છે?
ના, કેમ
નિશુ માર ખાવ છે?
ના?
કેવી ખબર પડે છે? પછી નિશુ, નિશુ તારે બસમાં બેસવાનું છે? પછી નિશુને ઘોડા ઉપર બેસવાનું છે? હે નિશુ, મમ્મા શેના ઉપર બેઠી હતી?
ચલો ઘોડા બની જા બેટી.
એ નિશુ, આપણે પેલું પ્લેન વાળા રોડ ઉપર જઈએ છે પ્લેન જોવા માટે, તો ત્યાં શું આવે? ઘી આવે, એટલે ઘોડો આવે. પછી બીજું શું આવે? ધન આવે. પછી ત્રીજું શું આવે? ત્રીજું શું આવે? શું આવે? ધી. પછી લાયન આવે ને? શું આવે?
લાયન કેવું કરે?
લાયન કેવું કરે? કેવું કરે? જોરથી બોલો. પછી નિશુ મિયાવ કેવું બોલે? જોરથી બોલો. મિયાવ, મિયાવ કેવું બોલે? હા. પછી કુકુ કેવું બોલે? પછી બતક કેવું બોલે છે?
એ એ
બતક, બતક કેવું બોલે? <laughs> બતક મસ્ત બોલાવે છે નિશુ તો. પછી નિશુને શું બોલાવતા આવડે બીજું?
નિશુ મમ્મા કેવું બોલે બેટા? મમ્મા.
નિશુ, મમ્માને મોઢું કેવું થાય? અને મમ્મા નિશુને શું કહે? મમ્મા, એ મમ્મા નિશુને વાલી વાલી કેવી રીતે કરે છે? નિશુ, પપ્પાને મોગું મોગું, પપ્પાને મોગું મોગું કરી દે. નહીં કર?
નિશુને આવડતું જ નહીં મોગું મોગું કરતા.
ઓ બાપ્પા, હવે શું કહું છું?
નિશુને આવડે છે? નિશુન મોગું મોગું કરતા આવડે છે?
નિશુ મોગું મોગું કરી દે ને બેટા. હા, તો મમ્માની વાત સાંભળીશ કે નહીં સાંભળું? નહીં સાંભળવી ને? ઓકે બાય. મમ્મા જાય છે બેગ લઈને. ઓકે, નિશુને મૂકીને જાય. ટાટા. આજે જય મમા આમ કર દે. પછી નિશુ, નિશુ મમ્માનો હાથ, નિશુ મમ્માનો હાથ. શું કલાનું? ઓય, thank you, thank you.
ડેડીને
Ba.
બા પપ્પા. નિશુ બોલો મિમી, બોલો પપ્પા, બોલો બા, નાના પપ્પા, નાના નાના. એ નિશુ પહેલી વાર બોલ્યો. બોલો નાના. એ ક્લેપ કરો.
ના,
નિશુ બોલો, નિશુ બોલો નાના.
નાના બોલતા તો આવડે જ છે ભાઈને.
એ પપ્પા.
નાના બોલો બેટા, નાની નાની નાની
મિમ્મી, મિમ્મી બોલશે. ચલો નિશુને માટે ક્લેપ કરશો તમે? નિશુ બોલો નાની. ના નાની બોલો તો પપ્પા ક્લેપ કરશે. બોલો નાની.
મિમ્મી.
મિમ્મી. નિશુ નાની બોલો, પપ્પા ક્લેપ કરો. ચલો 3 2 1, નિશુ માટે ક્લેપ કરો. નિશુ બોલો નાની, નાની બોલો બેટા. એ નાની બી મિમ્મી. અલે છલમ આઈ ગઈ, ચલમ આઈ ગઈ માં ઢીંગુને. શું કહે છે બેટા પપ્પા?
ધી.
ધી ઘોડો બને પપ્પા. કેવી રીતે તું બનાવીને બતાય,
તું પેલા શીખવાડ મને કઈ રીતે બનવાનું.
કેવી રીતે બનવાનું નિશુ ઘોડો કેવી રીતે બનવાનું?
એને નહીં બનવું.
લે તું બન.
હાલે ચાલ ચડી જા.
એ પપ્પા બની ગયા ઘોડો. એ એ પપ્પાને કે ઈ બનો ઈ ગોડાલાલ.
ઓ બાપા રે. જી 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 જી.
એ એ બે ગાંડા. મસ્તી તો હજુ પણ કન્ટિન્યુઅસ ચાલુ જ છે અને એની મસ્તી તો કન્ટિન્યુ જ રહેવાની છે, because મને આજે નથી લાગી રહ્યું કે એ 12 વાગ્યા વગર સુવાનો છે. અને આજે મેં વ્લોગ પછી કંઈક ઝાઝો કન્ટિન્યુ કર્યો નહોતો, બટ આજના દિવસમાં મારું કન્ટિન્યુ કામ ચાલુ જ હતું. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ છે કે મનાલીના ફોટોઝ હજુ સુધી અપલોડ નથી કર્યા, તમારા ફોટોઝ બતાવો અને ઘણું બધું. તો હું તમારા લોકો સાથે શેર કરી રહી છું અમુક ફોટોઝ. અને અપલોડ ના કરવાનું રીઝન એ છે કે મારા ફોનમાં જરાય સ્પેસ નથી. નિકેશના ફોનની અંદર બધા જ ફોટોઝ છે, એટલે એમનો ફોન દિવસે મારા હાથમાં આવતો નથી અને રાત્રે આવે ત્યારે અપલોડ કરવાનો હોય નહીં. અને ગોપ્રોમાંથી વિડીયોની બધી ક્લિપ્સ ને એવું બધું મારા ફોનમાં હોય તો સ્પેસના ઘણા બધા ઇશ્યુ થતા હોય છે. તમારા લોકો સાથે શેર કરી રહી છું ફોટોઝ, તો તમે લોકો જુઓ અને મને કહેજો કે કેવા લાગ્યા.
था इन खुशियों के लिए कब से बेकरार था। हीरनी मेरी है, हीरनी मेरी है, तुझको ही मैं चाहूं।
दोनों ने रोना, दोनों ने हंसना, सबनू है दसना।
તમને આ બધા જ ફોટોઝ ગમ્યા હશે અને ગમ્યા હોય તો આ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.